પોરબંદરમાં એમડી સાયન્સ કોલેજ ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે આ સંસ્થાનો જેનો દ્વાર નહીં થાય તો તેને તાળા લગાડી દેવા પડે તેવી હાલતનું નિર્માણ થયું છે ત્યારે વિદ્યાર્થીઓએ સંસ્થાને બચાવવા માટે લાગણી વ્યક્ત કરી છે જુઓ ગુજરાત ન્યૂઝનો ખાસ અહેવાલ પોરબંદર જિલ્લાની એકમાત્ર નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત

બંધ કરી દેવાની ફરજ પડી છે મોટા ભાગના વર્ગખંડમાં બારી અને બારણાઓ તૂટી ફૂટી ગયા છે અને જિલ્લા વહીવટી તંત્રએ પણ તેમના રિપોર્ટમાં આ ઇમારતને ઉપયોગ માટે નામંજૂર જાહેર કરી છે છતાં ના છૂટકે અહીંયા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે મારું નામ જેઠવા કરણસિંહ ગિરિરાજ છે હું એસ વાય નો સ્ટુડન્ટ છું અમારી કોલેજમાં પેલા જે પેલાના જે સમયમાં હતી કોલેજ એ અત્યારે જે જર્જરિત હાલતમાં અત્યારે બધી જગ્યાએ દિવાલો બધી જર્જરિત ક્યારે કોન ઉપર પડે કોઈ મોટી દુર્ઘટના ઘટે એ પછી થાય આનું રિનોવેશન કે એના પેલા જો કઈ કરવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના ઘટતી હોય એ બચી અમારી કોલેજમાં અત્યારે મોસ્ટ ઓફ પંખા બંધ છે પંખાની સુવિધા નથી ટોયલેટ સુવિધા નથી પીવાના પાણીની સુવિધા નથી જયારે લાઇબ્રેરી છે તો લાઇબ્રેરીમાં લાખો ના પુસ્તકો છે પણ લાઇબ્રેરીયન ન હોવાથી શિક્ષકોની ઘટ હોવાથી ને જયારે નો સ્ટાફ હોવો જોઈએ એની જગ્યાએ અત્યારે સત્તર નો સ્ટાફ અહીંયા કામ કરે છે અહીંયા સફાઈ કામદારની સુવિધા નથી

પાંચ છ મહિના પહેલા પણ ટોયલેટ બાથરૂમ માટે અરજી કરેલી હતી તો એનું પણ હજી કઈ એનું નિરાકરણ આવ્યું નથી અને પાણી પીવાનું નથી કઈ જે જરૂર જીવન જરૂરિયાતની સુવિધા જોઈએ એ જ નથી અને જે બહારથીના થી ને આવે છે આ આજુબાજુના ગામડામાંથી આવે એના માટે જે જરૂરી સુવિધા એ જ પણ કોલેજમાં નથી અને કેમ્પસમાં પણ બધી જગ્યાએ પરે એવી હાલત છે તેનું કાંઈક સમાધાન આવે અમારા મારું નામ પ્રકાશ ઓડેદરા છે એમડિ સાયન્સ કોલેજનો વિદ્યાર્થી છું આપણા કે જે આ વિડિયો છે તો એવા માટે છે કે અમે આજે આમા ટ્રસ્ટી શ્રીને અમે સોલ્યુશન લેવા માટે ગયા હતા કે આમાં લેબ છે અત્યારના લેબમાં એટલા કમ્પ્યુટર હોવા છતાં એકેય ચાલુ નથી બધાય કમ્પ્યુટર બંધ જ છે આમાંથી એક કમ્પ્યુટર પણ માંડ કામ હોય છે જે વિદ્યાર્થીઓ છે તો એનો પ્રેક્ટિકલી કમ્પ્લીટ કરવા માટે ઘરેથી એના લેપટોપને જે લઈને આવે છે જેની પાસે સગવડ છે એ જેની પાસે ના હોય એ તે શું કરે

પછી અમે કોલ કરીને જણાયું તો અમને કીધું કે અત્યારે તો કોઈ નથી અમે તમારા કોલેજ આવશું તો આવે કઈ સોલ્યુશન જડે એ બાબતે અમારું કહેવાનું તાત્પર્ય છે આ સંકુલમાં પીવાના પાણીથી માંડી અને ટોયલેટ બાથરૂમની પણ પાયાની સુવિધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નથી લાઇબ્રેરી બંધ છે અનેક પંખા બંધ છે કોમ્પ્યુટરમાં પિસ્તાલીસ જેટલા કોમ્પ્યુટર બંધ છે અને લેબોરેટરીમાં વિદ્યાર્થીઓના પ્રાયોગિક કાર્યમાં વપરાતું મટીરિયલ ખલાસ થઈ ગયું હોવાને કારણે પ્રેક્ટિકલ કાર્ય પણ થઈ શકતું નથી આ પ્રકારની અનેક અસુવિધાઓ વચ્ચે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે ભાવી વૈજ્ઞાનિકો ડોક્ટરોને તૈયાર કરતી આ કોલેજમાં સ્ટાફની અછત છે સાઠમાંથી હાલ માત્ર સત્તર વ્યક્તિઓનો જ સ્ટાફ કાર્યરત છે છેલ્લા ચૌદ વર્ષથી કાયમી પ્રિન્સિપાલની પણ નિમણૂક થઈ નથી જેના કારણે શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ પડી રહ્યો છે અને પ્રોફેસરો વધારાના લેક્ચર લઈ અને પણ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે અહીંયા એકમાત્ર ક્લાર્ક છે પટ્ટાવાળા ચોકીદાર માડી ગેસ મેકેનિકલ ફિલ્ડ કલેક્ટર ઇલેક્ટ્રિશિયન અને સફાઈ કર્મચારીની પણ નિમણૂક કરવામાં આવી નથી જેથી સમગ્ર ઇમારતનું સતન અને ચારવણી થઈ શકતા નથી મારું નામ મિલી હેમેન્દ્ર આશરા છે હું કે ટીવાય કેમેસ્ટ્રીમાં અભ્યાસ કરું છું ડી સાયન્સ કોલેજમાંથી જે પુસ્તકો પૈસામાં પૈસા આપવાથી અથવા તો લેબોરેટરીમાં લાઇબ્રેરીમાં પડાવવાથી પણ વાંચવાના અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી લાઇબ્રેરીની બહુ જ ખરાબ હાલત છે અને અમને લાઇબ્રેરી લાઇબ્રેરિયનની આ સિસ્ટમની સખ્ત જરૂરત છે એટલે અમારી વિનંતી છે કે તમે જલ્દીથી અમારી લાઇબ્રેરી માટે શરૂ કરાવો અને વ્યવસ્થિત ચાલુ કરાવી દો જે ભાગ્યે જ ક્યારેક જોવા મળે છે એવા બધા પુસ્તકો પડ્યા છે પણ એ ધૂળ ખાય છે તો પણ વાંચવાની અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી વ્યવસ્થિત ચોકડા છે તો પણ અમને વાંચવાની ઓપોર્ચ્યુનિટી મળતી નથી લેબોરેટરીની હાલત લાઇબ્રેરીની હાલત પણ બહુ ખરાબ છે એની સાથે સાથે લેબોરેટરીની પણ બહુ ખરાબ હાલત છે બહુ જ અચ્છરિત અવસ્થામાં છે વિદ્યાર્થીઓ એવી વાત કરી છે કે ટ્રસ્ટને પણ તેમના દ્વારા જાણ કરવામાં આવી છે પરંતુ માત્ર આશ્વાસન મળે છે મોટી જાનહાનિ થાય પછી શું તંત્ર જાગશે આટલું જ નહીં પરંતુ સરકારે પણ હસ્તક્ષેપ કરવો જરૂરી બન્યો છે. સ્ટાફ અને લેબ આસિસ્ટન્ટની નિમણૂક થાય, લાઇબ્રેરી અને સ્પોર્ટ્સ વિભાગ ફરી કાર્યરત થાય, ઈમારતનું પુનઃનિર્માણ થાય અને સરકારી સહાયનો યોગ્ય ઉપયોગ થાય તે માટે વિદ્યાર્થીઓએ સૂચન કર્યા છે. અને તેમનો અભ્યાસ બગડી રહ્યો હોવાથી યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ ગુજરાત ન્યૂઝના માધ્યમથી કરી છે. ઓકે હું દિયા મેઘનાથી બીએસસી કેમિસ્ટ્રીની સ્ટુડન્ટ છું એમડી સાયન્સમાંથી આવું છું અને અત્યારે અમારે લેબ અસિસ્ટન્ટ મતલબ પ્રેક્ટિકલ અમારે સાવ બંધ જ છે તો એ રજૂઆત કરવા માટે થઈને અમે આવ્યા છીએ બધા અને પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરવા વિનંતી કરીએ છીએ કે અમારે જે લેબ અસિસ્ટન્ટ ઘટે છે એની અછત છે તો એ પૂરી પાડે બધી અને અમારા પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરે તો અમારી એક્ઝામ જે છે એમાં અમે ઈઝીલી બધું સોલ્વ કરી શકીએ

ઇન ફ્યુચર અમારું કરિયર સેટ કરી શકીએ મહર્ષિ દયાનંદ સાયન્સ કોલેજમાં લેબ આસિસ્ટન્ટનો અભાવ જોવા મળી રહ્યો છે જેના કારણે જૂન મહિનાની શરૂ થયેલી આ કોલેજમાં ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં લેબ આસિસ્ટન્ટના અભાવે પ્રેક્ટિકલ શરૂ થઈ શક્યું નથી જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડી રહી હોવાનું છાત્રોએ જણાવ્યું હતું અને તાત્કાલિક ધોરણે લેબ આસિસ્ટન્ટની નિમણૂક કરવામાં આવી તેવી માંગ કરી હતી હા હું ડૉક્ટર વીટી ખાનકી ઇન્ચાર્જ પ્રિન્સિપાલ મહિ દયાનંદ સાયન્સ કોલેજ પોરબંદર અમારી કોલેજ ગ્રાન્ડિનેડ કોલેજ છે અને એન કે મહેતા ટ્રસ્ટ સંચાલિત નવી વૈકેશન સોસાયટી અંતર્ગત આ સાયન્સ કોલેજનું સંચાલન કરવામાં આવે છે ઓગણીસો છાસઠથી આ બિલ્ડિંગ અસ્તિત્વમાં આવેલું છે ત્યારથી અત્યાર સુધી એટલે લગભગ પચાસેક વર્ષ ઉપરનો ગાળો નીકળી ગયો છે એટલે બિલ્ડિંગમાં થોડું રિપેરિંગ કામકાજ છે એ સમય પ્રમાણે માંગે છે વરસાદની અતિવૃષ્ટિને કારણે ઘણી બધી જગ્યાએ પોપડા પડવાના પાણી પડવાના આવા બનાવો બને છે અને સમયાંતરે રિપેર કરીને પાછું કામ ચલાવવામાં આવે છે પણ રિપેરિંગ માંગે છે એ હકીકત છે કોલેજની અંદર સેટઅપ પ્રમાણે સાઠ ઉપરના સ્ટાફનું સેટઅપ છે અમારી પાસે પણ એમાં અત્યારે અમે ફક્ત ટીચિંગની અંદર સોળ અને એક ક્લાર્ક એમ સત્તર જણા જ છીએ લેબોરેટરીમાં કોઈ સ્ટાફ નથી કોઈ પિયુન નથી કોઈ ચોકીદાર નથી લેબ હમાલ પછી ઇલેક્ટ્રિશિયન સ્ટોરકીપર ગેસ મિકેનિક ઇલેક્ટ્રિશિયન આવી કોઈ જ પોસ્ટ અત્યારે અસ્તિત્વમાં નથી ફક્ત ટીચિંગ સ્ટાફ એમ્બર છે એટલે મારું થિયરીનું કામ અત્યારે ક્લાસની અંદર સર્વશ્રેષ્ઠ ચાલે છે પરિણામ પણ આ કોલેજનું ઉત્તમ આવે છે મારો સ્ટાફ બધો ક્વોલિફાઈડ છે વેલ એક્સપિરિયન્સ છે બધા અનુભવી સ્ટાફ છે એટલે મારું પરિણામ બહુ સરસ આવે છે ફક્ત જે અમુક લેબોરેટરીનો સ્ટાફ નિવૃત્ત થઈ ગયો છે સમય મર્યાદાને કારણે એમાં છેલ્લા પાંચેક વર્ષથી નવી કોસાયટી અમને સહકાર આપે છે અને અમુક અમુક સ્ટાફની અમારી જરૂરત પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટની અંદર વ્યવસ્થા કરી આપે છે આ વખતે કોઈ કારણોસર આ વ્યવસ્થા થઈ શકી નથી એને કારણે આ મુશ્કેલી ઊભી થઈ છે અમારો પણ સતત પ્રયત્ન છે કે નવી ગુજરાત સોસાયટી ઉપર ઓછામાં ઓછું બર્ડન આવે એટલે અમે હમણાં તાજેતરમાં જ્યાં છવ્વીસ તારીખે ગાંધીનગર કેમ્પ હતો એની અંદર ત્રણ ત્રણે ત્રણ લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ મંજૂર કરાવેલી છે ત્રણે ત્રણ લેબ અમારી જગ્યા મંજૂર કરાવેલી છે બે ક્લાર્કની જગ્યા મંજૂર કરાવેલી છે પણ એ પ્રક્રિયા પૂરી થતાં અમુક સમય લાગ્યા સરકારી પ્રક્રિયા છે ત્યાં સુધી જો અમને નવી કોઈ સોસાયટી આ જે લેબોરેટરીનો મિનિમમ સ્ટાફ અમારે જે જોઈએ છે એની અમને જો નિમણૂક કરી આપે અને વ્યવસ્થા કરી આપે તો વિદ્યાર્થીઓને જે નેક્સ્ટ મંથથી જે પરીક્ષા શરૂ થાય છે વાર્ષિક પરીક્ષા એમાં એને પણ જે પ્રેક્ટિકલનું કામ છે એના જે માર્ક એને ટકાવારીમાં ગણાય છે અને જે સ્કિલ બેઝ એને ઉપયોગી થાય એવું નોલેજ એને મળી શકે એટલા માટે નોન ટીચિંગ સ્ટાફની જો તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તો વિદ્યાર્થીનો આ જે પ્રોબ્લેમ છે એ સરળતાથી સોલ્વ કરી શકાયો છે એમાં બહુ જાજુ બોર્ડન પડે નથી બધી જગ્યાઓ સરકાર દ્વારા મંજૂર થયેલી છે હવે ભરતી થાય એટલા દરમિયાન જ આ કામ પૂરું કરવાનું છે એટલે અંદાજે અત્યારે અમારે બસો દસ ઉપરાંત વિદ્યાર્થીઓ છે આ કોલેજની અંદર શરૂઆતમાં લગભગ ચારેક વર્ષ પહેલાં લગભગ આઠસો નવસો ઉપરની સંખ્યા હતી અમારે પણ અત્યારે જે એન્જિનિયરિંગમાં નર્સિંગમાં એગ્રીકલ્ચરમાં જે ટ્રેન્ડ વધ્યો છે એને કારણે થોડીક સંખ્યા ઉપર અમારે અસર થઈ છે પણ તો અત્યારે બસો દસ ઉપરાંતની સંખ્યા છે અમારી પાસે અને સતત વિદ્યાર્થી સંખ્યા વધતો રહીએ એવો અમારો પ્રયત્ન ચાલુ છે પોરબંદરની આ કોલેજમાં લાઇબ્રેરિયન અને સ્પોર્ટ્સ ટીચર પણ નહીં હોવાનું જાણવા મળ્યું છે છેલ્લા પંદર વર્ષથી લાઇબ્રેરિયન નહીં હોવાને કારણે લાખો રૂપિયાના મૂલ્યના પુસ્તકો કબાટમાં ધૂળ ખાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ તેનો ઉપયોગ કરી શકતા નથી એક બાજુ સરકાર વાંચે ગુજરાતની થીમ જાહેર કરી યંગ જનરેશન વાંચવા પર ભાર મૂકે તેવી અપીલ કરવામાં આવી છે અને બીજી બાજુ આ કોલેજમાં લાઇબ્રેરી પણ દોઢ દોઢ દાયકાઓથી ના અભાવે ખુલતી નહીં હોવાનું સામે આવ્યું છે અત્યારે તંત્ર હવે વહેલી તકે યોગ્ય કરે તે જરૂરી બન્યું છે નિપુલ પોપડ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર